ઉસાદ કરી આવડે છે જાય. કેવડી મોટી કાઠાળ થઈ ગઈ કા?
દૂધીનો વેલો છે અને આપણે જો શાક કરવા દૂધી લેવા આવ્યા છે. કૃપાલ જો એટલી પ્રેમથી ની લાવ્યો છે મારા હાટું, તો આપણે ખાવી જ પડશે હવે નહીં માં. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે જો આવી ગયા છીએ ગાય માતાને રોટલી ખવડાવવા અને હવે કાંઈ ફરજામાં નથી બાંધતા, કેમ કે હવે ટાઢું નથી પડતી, એટલે આપણે અહીંયા જો ગુંદી નીચે જ રહેવા દેવી છે. તો જો અહીંયા વાટ જોઈ રહીશ કા કે છે ના ક્યાં હાલી જાય છે એમ કહેતી. જય ગાય માતા, હવનું સારું કરજો માં. જો આપણે અત્યારમાં ગાય માતાને રોટલી દઈ દીધી કા, હજી હામું જોવે છે, હજી ખાવી હશે. તો જો મસ્તીનું હવાર પડી ગયું છે અને સુરજ દાદા હજી ઉગ્યા નથી. સુરજ દાદાની નકર પ્રણામ કરતા જાત. હવે આપણે જઈએ છીએ સિરાવા, તો આવી જાઓ ફેમિલી સિરાવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો પછી મજામાં છે. આપણે અત્યારે સવાર સવારમાં ભોળાનાથના દર્શન કરી આવ્યા અને હવે ઘરે આવી ગયા છીએ અને આવીને સીતાપડામાં હાથ કહેતા હતા નહીં ને મમ્મી, તો આપણે પડાખોર આપણે હાલ્યા આવી છીએ. બાકી હાથ કરે છે, ઝાર વાટે છે. એટલે હું તો હાથ કરતી હે હે હું ના સાઈડ નાખતી હે
જાહેર વાઢવા આવી હતી એટલે જાહેર વાઢવા આવી હતી.
ઝાર વાટે એટલે તો હાથ પડતી હતી.
હા,
ઠીક, અહીંથી ને આવ્યો આયા રે ઊભી રે રે નામ હાથ પાડ ખોવડે. તો તારા મન કામે નથી જવા દેવો લાગતો, 10 વાગે જવા દેવો લાગે કામે મારે, ખબર છે ને?
ઢોરનું કરીને જવું પડે ને મારે. હર્ષેલ ઉઠી જાય પછી એ કાંઈ ન કરવા દે. ઢોર રાખ્યા છે પછી ઢોરનું કરીને તમારે જવાનું કામે.
10 વાગે આ જાય તો જો ક્યાંથી ને ક્યાં મોટી સમજો ઉસાદ કરી આવડે છે જાય.
10 વાગે જવાનું.
કેવડી મોટી કઠાળ થઈ ગઈ કા?
આ જો આ એટલી વાઢી નાખી છે, આપણે બે થી થોડી થોડીક લઈ જાવી ને હે તો બપોર સુધી નીણની ઉપાધિ નહીં.
હા, એવું
તમારે ભલે 10 વાગે કામે જવાનું તમારે.
છે, એવું છે.
હા
તો હજી તો પાણી ભરવાનું તો તું કીધી હતી. લાઇટ અત્યારમાં આપણે સવારની 8:30ની ટાઈમ થઈ ગયો છે, તો સવારમાં અત્યારે તો અત્યારે ઘરે, કારણ કે પાણીનું આપણે ઢોરને હિસાબે પાણી બહુ જોઈએ, કારણ કે ઢોર છે એને પાણી પીવાનું ને આપણે વાપરવાનું, છોકરાને એને નાહવાનું ને એનું છે, એટલે પાણી અત્યારે બહુ ઝાઝું વપરાશ થાય. તો આપણે પાણી તને મોટર ચાલુ કરીને આપણે ઘરે પાણી તો ભરવાનું છે.
હા, હમણાં લાઈટ ઘડી બગડીમાં નહીં આવી જાય.
આવી જ જાય છે. એટલે કશું હવે વટાઈ ગયો હોય ને તો હાલો પાછો પાછો લઈને જાવી. પણ બાપુ મોટર ચાલુ કરવા ગયા છે હમણાં, એ હાથ પાડે એટલે તરત એ ચાલુ જ કરશે, લાઇટ આવી છે એટલે.
હા તે સારું. હવે તમારે અમથું મોડા ભેગું મોડું પાણી હારો હાર ભરી લેવી અને આ નીણ તો જો બપોર સુધીની વઢાઈ ગઈ છે.
હમ હમ
હવે હાલો વ્યા જવી ઘરે.
તો હાલો ફેમિલી, જો આપણે પાણી ચાલુ કર્યું હતું, મોટર ચાલુ કરી હતી અને આપણે ઝાડવાનું બગીચાનું બધું પાયું છે. જો ખામણા બધા સલકાઈ દીધા છે. આપણા આંબાનું ખામણું અને આપણા શરીરમાં જો કેળનું ખામણું મસ્તીનું બધું પાઈ દીધું, કારણ કે હવે અત્યારે ઉનાળો છે એટલે પાણી તો જોઈ. હવે આપણે જામફળીનું ખામણું ને આંબાનું ખામણું આપણે આ હોરવા ધોરીએ તેમના પાણી વી ગયું, પાઈ દીધું બધું. અને આપણે ઘરે પણ પાણી આપણે ઢોર છે, આપણે ઢોર છે તો બધાને પાણી ઘરે જોયું જાજુ. તો આપણે ઘરે આ કુંડી કેરબાન એ બધું ભરી વાળ્યું અને પાણી એ પણ ચાલુ છે. આપણે લસણ ડુંગળી કેરામાં જે જાય છે. આ તો જો આપણે
કાંઈ પાયા નથી ભરતા હતા ને પાણી ક્યારે પાવું?
લીંબુડીનું ખામણું નાખવું આપણે ભરી વાળ્યું અને પીપળાને બધું મસ્તીનું બધું ભરી વાળ્યું છે.
હા, પાયેલો. ભરતા પાણી ક્યાં પાવું?
અને હવે આ બાજુ પાવાનું ચાલુ છે ડુંગળી કેરો, કારણ કે ડુંગળી કેરો તો આપણે એક કેરો રહ્યો છે અહીંયા. અને આ કાંઈક બકાલું વાવ્યું થોડું, ભીંડો ને ગુવાર ને એવું બધું. આ ડુંગળી કેરો એ બધું પીવે છે અને આપણે પાણી બધું ધોરીએ આવે છે. તો હવે ફેમિલી બહુ મોડું નહીં કરવી અને હવે જવું છે હીરામાં, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે, 8:45 9, 8:45 જેવું થઈ ગયું છે. હવે જવું છે હીરામાં.
હાલો ફેમિલી, તો આપણે જો આવી ગયા છીએ અહીંયા ડુંગળીનો કેરો છે ત્યાં આવી ગયા છીએ. અહીંયા જો દૂધીનો વેલો છે અને આપણે જો શાક કરવા દૂધી લેવા આવ્યા છીએ અને રોટલીને એવું બનાવી નાખ્યું. બે બાજરાના રોટલા ઘડ્યા કા નયન? અને અમારે નયન જો પાણી સુથે, એને પાણી એ રમવાનું હોય ને તો બીજું કાંઈ ન જોઈએ. જો ક્યાં રોપ સોંપ્યો જો એને જો પાણી સૂથવાનું હોય ને તો એ બીજું કાંઈ રમે જ નહીં. એને નકરું એ પાણી અહીંથી નાયા ને અહીંથી નાયા ઢોળા રાખે ને ફેરવા જ રાખે. આપણે જો બકાલું સોંપ્યું છે એમાં જો આવડો કાવડો ગુવાર છે તો એ જો ફાલ આવી ગયો છે. જો ફૂલડા ખીલી ગયા, ફાલ આવી ગયો છે. આ બાજુ જો છોળી છે, તો એવું બધું છે. સુરજ દાદા એ આથમી ગયા છે. આપણે જો શાક કરવા દૂધી લેવા આવ્યા છીએ તો જો અહીંયા દૂધીનો વેલો છે, ત્યાં જો મસ્તીની એવી દૂધી આવી છે. આપણે આ દૂધી તોડી લેવી હવે. ગોપાલ હું લેવા આવ્યો? ગોપાલ
હું તમે આટો ગુંદી લઈને આવ્યો છો.
હે
તો આ તો મેં તમે આવ્યો ને સુરત થી ત્યાર પછી તમને ગુંદી ખાતા ભાડ્યો જ નથી. તો મેં કીધું કાકી પડામાં છે, તો મેં કીધું લેને ગુંદી થોડીક તોડીને મેં કીધું કાકીને શાખવા હાટું લેતો જાવ. તો લ્યો કાકી થોડીક ગુંદી તો ખાઓ.
એમ પણ હું ખાતી જ નથી કોઈ દી, એનથી મોઢું કેવું ચીકણું ચીકણું થઈ જાય.
તો આટલા તો તમે આટો લાવ્યો છે, તમે કોઈ દી યુટ્યુબ ફેમિલી તમે જાણતા નહીં હોય કાકી હું આવ્યો ને પછી ગુંદી ખાતા ભાડે જ નથી. એટલે મેં કીધું લ્યો ને આજે ફેમિલીને પણ દેખાડી ગામડાની ગુંદી કેવી હોય અને કાકીને પણ ટેસ્ટ કરાવી ગુંદી કેવી હોય. તો એટલા માટે હું કાકી તમારે પ્રેમથી લાવ્યો છો, તો તમે થોડુંક મારું માન રાખી લ્યો, થોડુંક સાખી લ્યો.
તો જો અમારે ભત્રીજો પરાણે આપણને કહે છે ખાવાની, આપણે કોઈ દી ખાતા જ નથી, આનથી મોઢું થઈ જાય, ગુંદર ખાતા હોય ને એવું ચીકણું ચીકણું, એટલે ભાવે નહીં, અમુકને ભાવતી હોય, પણ અમારે કૃપાલ જો એટલી પ્રેમથી ની લાવ્યો છે મારા હાટું, તો આપણે ખાવી જ પડશે.
પણ
હવે નહીં માન તો રાખવું પડશે.
તો કારણ કે હવે સિઝન થોડાક ટાઈમમાં જતી રહેશે, પછી તમને જોવાય નહીં મળે. હવે હું થોડીક સિઝન છે ગુંદીની, તો હું થોડીક સાખી લેવાય ને આપણે તે.
એમ તો ગળી હારી લાગે નહીં,
તો એમ તો થોડીક સિઝન છે એમ તો ગળી પાકી જાય એટલે મસ્ત લાગે. કાશી જ ન ભાવે પણ ગળી મસ્ત લાગે, કેવી મજા આવે.
ગળી તો હારી લાગે છે હજી તો.
તો એટલે કહેતો હતો થોડી ખાવ તો કાંક મજા આવે. લે આ શું થયું?
ઓઠ ચોટી ગયા,
તો આમાં ઓટ ચોટી જાય ને આ શીકણી આવે.
ચીકણું ચીકણું મોઢું થઈ ગયું, એટલે હું નથી ખાતી કોઈ દી.
તો ફેવિકિલ કેવો, ફેવિકિલ આપણે કેમ બધું ચોંટાડી દઈએ એમ આમાં તમે એક ધારું મોઢું બંધ રાખો તો
આમ જ ચોટી જાય છે ઓઠ.
હું ફેવિકિલ જેવી જ આવે. જાજી ઘણી રાખી તો મોઢું ચોટી હોય ને જાય, પછી માંડ માંડ ઉખડે. જાજી બહુ ખાઈ લીધી હોય ને તો એવું થઈ જાય. હા તો હારી, પણ આ ગુંદા આવે ને આના મોટા ભાઈ એ તમે ખાઓ એટલે થાવ મોઢું ચોટી.
હા, ઓઠ જ ન ઉકળે કા.
હા મોટા જ ન ઉખડે. એનું આનું બહુ મસ્ત બનાવે અહીં ગામડે.
હા, તો જો 7 વાગ્યાનો મોરલો હતન બોલી ગયો. આપણે ખારી વાડી છે ત્યાં ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં મોરલો હતન બોલી ગયો. અને તમે કામેથી આવતા રહ્યા હતા.
હા, તું આ શું કરે?
હું દૂધી તોડવા આવી હતી.
દૂધી તોડવા આવી છો?
હમ, આ રે મસ્તીની છે જો.
છે દૂધી છે, પણ મેં ભીંડો તો આણ્યો.
ભીંડો આણો તમે તો એ તો હારું ને મેં દૂધી ન તોડી.
હા
હું આવી હતી દૂધી જ તોડવા, પણ હાથમાં લીધી કે આ કૂપા લાવ્યો ગુંદી લઈને મારી હાટું, એટલે મેં પછી ગુંદી ખાધી ઘડીક કે આ દૂધી ન તોડી, નકર તોડી વાળે. કે આ તમે કયો છો કે ભીંડો આણ્યો છે, તો આપણે હવે ભીંડાનું શાક બનાવશું નહીં?
ટમેટા તને આવ્યા છે?
ટમેટા હા આવ્યા દેશે.
સતુરિયા છે. ઓલા વેલા રોકડા હોત ને બે ત્રણ પાળા સબ દીધા હોય ને તો બકાલું ને હાલે રાખે.
પાક્યા છે, પાક્યા છે.
હે હા, ના પછી ના ધુમકડી છે. હા, પછી
આનું શાક મસ્તીનું થાય.
ભલે ને તો ઓલા દેશી ટમેટા આવે ને, એક બે આ પાળા સબ્જી દો ને, રોપા રોપા આપણે લઈ આવે ને તો અમને ક્યારે કે આ રીંગણી કેમ રહ્યું એમ ઘોડે પાળા સબ્જી દો ને, કારણ કે આ તો આપણે મોડા મોડા સુધી કેરો રાખવાનો છે.
હા, દૂધી હતા ને જો પેલા અહીં ઘઉંનો કેરો હતો ઊભો હતો ત્યારે દૂધી ફાલ નતા આવતો, કાં ઓલા ફૂલડા નતા આવતા.
અને આમે શિયાળા હે.
જો મસ્તીના ફૂલડા આવે.
ઘઉંનો ઓથાર આવે ને એટલે હવે જો આમ ખુલ્લું હવા મળે ને એટલે હવે એને ફૂલે જેવું કરશે. અને હવે દૂધિયું એટલું હોય છે, જો કેટલા 1 2 3 4 છોડવા છે. ચાર છોડવા, તે ચાર છોડવામાં તો તમે ધરવી દેશે, એક છોડવો હોય તો ધરવી દેશે. એટલે ઘણું થઈ જશે. અને આમાં રીંગણી છે ફરી ફરી, તો એ આપણે
રીંગણી રીંગણી છે પારવી પારવી, છોળી છે, રીંગણા હતા ને આવે છે, નાના નાના રીંગણા આવે.
હા, પર પર થોડો ખા છે. ડુંગળી તો વ્યવહાર પાકી જશે, એટલે આપણે ડુંગળી કાઢી પછી એમાં નાખી દેવાય, બીજો કાંઈક બકાલ શોધી દેવાય. એટલે આ કેરો આપણે પ્રશ્ન પડશે રે, બકાલ ઉનાળે એમના માયલે રાખે. આ ગુવારના એના છે ને.
સોળીને છીંગું આવે છે ને એટલે હું આમ હાલતા ને ચાલતા આવું ને તે તોડીને તોડીને ખાઈ જાઉં એટલે શાક કરવા.
અને આ નાનું નાનું છે ને, ગોવા છે કાશી ફૂલ મળે કરો ફાલ કોરાઈ ગયું. નાનું નાનું છે કા ને
અત્યારે ઉનાળો રહ્યો ને એટલે.
ઉનાળો આપણે છોડ નાના નાના થાય કા જ શીંગું મળે આવે, બહુ મોટો ન થાય.
હા, ચોમાસે તમારે જેવડા છોડવા થાય.
હા, અત્યારે ન થાય ને. અને ડુંગળી કેરો આપણે જો પાકી ગયો છે, હવે થોડોક ટાઈમે ખેવાનું થાય છે, કારણ કે હવે.
તો જો સુરજ દાદા હતા આથમી ગયા છે અને અંધારું માંડ્યું છે થાવા અને આપણે ઢોર દોવાનું ટાણું થઈ ગયું છે. તો હવે વ્યાજ આવી તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.